ભારતીય જનતા પાર્ટીના દિલ્હીની ચૂંટણીમાં જવલંત બહુમતીની ખુશીની કેશોદ ખાતે ઉજવણી.
ભારતીય જનતા પાર્ટીની દિલ્હીની ચૂંટણીમાં જ્વલંત બહુમતીની ખુશીનો કેશોદ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. કેશોદના ચાર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના વિજય થવાની ખુશીમાં કેશોદના ચાર ચોક ખાતે આતશબાજી કરાઈ હતી. ઘણા વર્ષો બાદ દિલ્હીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સિત્તેર સીટમાંથી અડતાળીસ સીટ ભાજપ અને બાવીસ સીટ આમ આદમી પાર્ટીને મળી છે, ત્યારે કોંગ્રેસનું ખાતું પણ ખુલ્યું ન હતું. હાલ દિલ્હીની અડતાળીસ સીટોની ખુશી સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા મનાવવામાં આવી રહ્યું છે, ત્યારે કેશોદના ભારતીય જનતા પાર્ટી દ્વારા આજ રોજ ફટાકડા ફોડી ખુશી મનાવી હતી.
આજે દિલ્હીની ચૂંટણીના અનુસંધાને ભારતીય જનતા પાર્ટીના જવલંત વિજયના ખુશીની અંદર અમે કેશોદના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એની ખુશી જાહેર કરી છે અને ખૂબ મોટા પ્રમાણમાં ફટાકડા ફોડ્યા છે. દિલ્હીની અંદર આજ સિત્તેર સીટમાંથી અડતાલીસ સીટ ભારતીય જનતા પાર્ટીની, બાવીસ સીટ આપને મળી છે. કોંગ્રેસ જીરો થઈ ગઈ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અનેક રાજ્યોની અંદર કોંગ્રેસ જીરો થઈ છે, એમાં દિલ્હી પણ આવી ગયું છે. જેને ખૂબ અભિમાન હતું કે હું ક્યારેય દિલ્હીમાંથી હારીશ નહીં, એવા kejrivalને બાવીસ સીટ જ મળી છે અને અમને નરેન્દ્ર modi સાહેબના શાસનની અંદર અડતાલીસ સીટ મળી અને જવલંત વિજય અપાવ્યો. એ બદલ દિલ્હીની જનતાને, મતદારોને અને દિલ્હીના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે દેશવ્યાપી ખુશીનો માહોલ છે. આજે સાત વાગે નરેન્દ્ર modi સાહેબ પણ લાઈવ પ્રવચન કરવાના છે. દિલ્હી અને gujaratની જે સારામાં સારી રીતે ભારતીય જનતા પાર્ટીની જીત બની એ બદલ હું દરેક કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને દિલ્હીવાસીઓના કાર્યકર્તાઓને ખાસ કરીને ખૂબ ખૂબ દિલ્હીના કાર્યકર્તાઓને અને દિલ્હીના આપણા જે ચૂંટણી લડતા હતા એને બધાને અભિનંદન આપું છું. આને હિસાબે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર દરેક ચૂંટણીઓની અંદર, આવનારી ચૂંટણીઓની અંદર ખૂબ મોટો ફાયદો થવાનો છે અને ભારતીય જનતા પાર્ટી આખા દેશની અંદર સ્પષ્ટ બહુમતીથી અને જ્વલંત બહુમતીથી જીતશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.